ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને ફાગણ શુક્લ એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા તેમણે કહ્યું, આ એકાદશી બધા પાપોનો નાશ કરનારી અને હજાર ગાયોના દાનનું પુણ્ય આપનારી છે. તેની કથા આ પ્રમાણે છે. વિદિશ નામની નગરીમાં વિદ્વાન બ્રાહ્મણો રહેતા હતા. આ નગરીના રાજાને ચિત્રરથ નામનો પુત્ર હતો. તે શાસ્ત્રોનો જાણકાર, ધર્માચરણવાળો અને એકાદશીનો ઉપવાસ કરવાવાળો હતો. ફાગણ સુદ એકાદશીના દિવસે સૌએ ઉપવાસ કરી નદીએ જઈ સ્નાનવિધિ પતાવી દેવાલયમાં વિધિ પૂજન કર્યું. તેણે આંબળાના ઝાડની પણ પૂજા કરી. પછી પ્રાર્થના કરી, હે જામદગ્ન્ય! આંબળાના ઝાડ નીચે બેસી આપ સૌને મોક્ષ આપો છો. અમે આપને નમસ્કાર કરીએ છીએ. પછી ખોબામાં પાણીની અંજલિ ભરીને આંબળાના ઝાડ તરફ જોઈ બોલ્યા કે હે ધાત્રી! તું અમારા પાપો નાશ કરનારી છે. અમે તને અર્ઘ્ય આપી વંદન કરીએ છીએ. તું બ્રહ્મ સ્વરૂપ હોવાથી અમે તારી પ્રદક્ષિણા કરીએ છીએ. આમ કહી રાજાએ પ્રદક્ષિણા કરી રાત્રિનું જાગરણ કર્યું. તે જ સમયે જીવહિંસા કરીને પેટ ભરનારો એક ગરીબ પારધી ત્યાં આવી ચડ્યો. દીવા સળગતા જોઈને તે ત્યાં આવ્યો. કુતૂહલવશ થઈ મૂર્તિના દર્શન કર્યા. વિષ્ણુ ભક્તોની કથા સાંભળી અને આ બધું જોવાની લાલચમાં તેને આખી રાતનું જાગરણ થઈ ગયું. સવાર થતાં સૌ પોતપોતાના ઘેર ગયા. શિકારીએ પણ ઘેર જઈ ભોજન કર્યું. થોડા સમય પછી આ પારધી મૃત્યુ પામ્યો અને એકાદશીના વ્રતના પ્રભાવથી તે વિદુરથ રાજાને ઘેર જન્મ્યો. તેનું નામ વસુરથ પાડવામાં આવ્યું. તે ધર્મિષ્ઠ અને મહાપરાક્રમી રાજા થયો. એક દિવસ શિકાર કરવા જંગલમાં ગયો અને પ્રારબ્ધયોગે ભૂલો પડ્યો. તેને દિશાઓનું ભાન રહ્યું નહીં. રાત પડતાં તે જંગલમાં જ સૂઈ ગયો. આ જ વખતે પાસેના ડુંગરમાં રહેતા યવનોનો કાફલો ત્યાં આવી પહોંચ્યો, જે રાજા વસુરથના દુશ્મનો હતા. તેઓ રાજાને જોતાં ચારે બાજુથી ઘેરી લઈ તે ઊંઘમાં જ મારી નાખવાનો વિચાર કરવા લાગ્યા. ત્યાં જ એક ચમત્કાર થયો. રાજાના શરીરમાંથી એક સુંદર દેહાકૃતિવાળી તેજસ્વી કન્યા પ્રગટ થઈ. તેની આંખો લાલ અંગારા જેવી, હાથમાં દિવ્ય શસ્ત્રો ધારણ કરેલા હતા. તે ક્રોધાયમાન થઈ યવનો પર ધસી ગઈ અને બધા યવનોનો સંહાર કરી નાખ્યો. થોડીવારમાં રાજા જાગ્રત થયો. તેણે પોતાની પાસે યવનોને મરેલા હાલતમાં જોઈ વિચાર કરવા લાગ્યો, મને શત્રુઓથી ઉગારી બચાવનાર કોણ હશે? એટલામાં તો આકાશવાણી સંભળાઈ, હે રાજન! તેં કરેલા આમલકી એકાદશીના વ્રતના પ્રભાવે જ આજે ખુદ ભગવાને તારું રક્ષણ કર્યું છે. જે કોઈ આ એકાદશીનું વ્રત કરશે તે શત્રુના અચાનક હુમલાઓથી તો બચશે જ, પરંતુ વૈકુંઠ ધામમાં પણ પધારશે.